નવા વ્લોગની અંદર તમારું સ્વાગત છે. જય દ્વારકાધીશ, જય માતાજી, જય સોમનાથ, જય રામાપીર. તો મિત્રો, આજે અત્યારે સવારના 8:30 વાગી ગયા છે અને અમારે અને પ્રગતિબેનને જવું છે ખંભાળિયા. તો અમે ખંભાળિયા નીકળ્યા છીએ અને આજે બેનની પરીક્ષા છે. તે બેનની પરીક્ષામાં બેન કે તમે જરીક હાજર રહેજો, તો અમે હાજર રહ્યા છે. અને અત્યારે ધ્યાની બેન કે અમારો ગિફ્ટ લેવું છે, એટલે ધ્યાની બેનનું ગિફ્ટ, તો ગિફ્ટમાં તો શું લેવાનું થાય કંઈ નક્કી ન થાય, પણ આપણે ગિફ્ટ લેવાનું થાય છે. અને બેનને આજ બોર્ડની પરીક્ષા 10માની છે, મોટી બેનની, તો આપણે એને મળવા જવાનું છે. કેમ કે એને સાંજે ફોન આવ્યો કે પપ્પા તમે આવો તો અમને થોડુંક એમ લાગે કે અમારા પપ્પાને વાલીને આવી ગયા, એટલે પરીક્ષાના પેપર દેવાની મજા આવે. તો મિત્રો, અમે નીકળી છીએ અને આ બાજુ જો બે તૈયાર થઈ.
જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર.
ધ્યાની બેન, તમે શું બોલો છો?
હે हिले છોડા હરે કૃષ્ણ બોલો.
અને આ બાજુ અમારે ઘીની કીટલી અને એક મિક્સર ખરાબ થઈ ગયું છે, તો એને પણ લઈ લીધું. તો ચાલો મિત્રો, હવે જો સ્કૂલે સામે બેનની દેખાય છે તળાવની પાળની ઓલી બાજુ, તો અમે નીકળી છે. અને ધ્યાની બેન, તો હવે આપણે હાલતા થાય અને વેલેરા ખંભાળીએ પૂગી, કેમ કે બેન અહીંયા પૂગી ગયા હે વેલેરા, કેમ કે પરીક્ષા 10 વાગે પરીક્ષા અંદર વહી જવાનું હોય. તો મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. અને આગળ તો મિત્રો, અમે આવી ગયા છીએ અત્યારે સેન્ટ કાર્વે જે સ્કૂલ છે અહીંયા, અને આ છોકરીને બોર્ડની પરીક્ષા જે 10મામાં પેપર દેવા આવી ગયું છે, તો આપણે એને શુભેચ્છા દેવા આવ્યા છે. હેમાંશીબેન અને એની બેનપણીઓને બધું અહીંયા હારે જ છે બધું. અને આ બાજુ અમારે ધ્યાનીબેન, પ્રગતિબેન બધા પણ આવ્યા છે. અને 80+ બધા લઈ આવશે એવા એને આમ ધગસ છે કે અમે 80+ લઈ આવશું. બાકી તો ભાગ્યની વાત છે અને કેવું પેપર નીકળે એ તો કિસ્મતની વાત છે. બાકી એ બધી જે તૈયારી કરી છે એ પ્રમાણે સારા માર્ક લઈ આવે અને આપણે સારી શુભેચ્છાઓ પાઠવી છે અને આશીર્વાદ આપી છે કે સારામાં સારા ટકા લઈને આવે. તો શું છે, એના આખા વર્ષની જે મહેનત છે એ મહેનતનું આજે ફળ મળવા જવાનું છે, તો એ મહેનત કરતી રહે. અને તમે બધા પણ જે અમારા વિડીયો જોશો એ આશીર્વાદ આપજો અને સારામાં સારા ટકા લઈ આવે એવા. તો ચાલો મિત્રો, અમારો વિડીયો ગમે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ ખંભાળિયા થઈને અહીંયા. એટલામાં જો આપણે આડાવરા થઈ, બાકી કામ તો કંઈ છે નહીં. તો અમારે આ બાજુ જમ થઈ ગયા છે કે હું બળતું સાંઈ, કેમ કે બાવેડાને સાંઈ હોય અહીંયાથી અહીંયા આવી ગયા હોય. અને આ બાજુ અમારે કુંડો ચોખ્ખો કરવાનો છે. જોતા આની અંદર હેવાર એટલો બધો નીકળી પડ્યો ને વાત તું ના પૂછો. તો અહીંયા અમારે કુંડો ચોખ્ખો કરે છે અને આ બાજુ અમારે પાણી આવે છે. હમણાં પાણીનો અવાજ આવે છે.
બહુ ચોખ્ખો કરી તો કુંડી છે ને, આ ઝાડવાના કારણે પાડું આવી ગયું છે, એટલે આપણે બહુ ચોખ્ખો નથી કરતા, કેમ કે બહુ ચોખ્ખો કરી તો પાછી પ્રોબ્લેમ થાય છે, પાણી નીકળી જાય છે. જ્યાં બધામાં રીજે દેખાય છે. તો મિત્રો આપણે અત્યારે આ કુંડો ભરાય છે અને હવે આપણે જવું છે શકુ બાપુના ઘરે. તો થોડીક વાર અહીંયા આડાવરા થઈ, બાકી તો ટાઈમ કાઢવાનો છે, અત્યારે કામ કંઈ નંબરે. તો ચાલો મિત્રો હવે આપણે જઈ અને કુંડો બંધ ભરાય છે એને બંધ કરવાનું થાય, મોટર તો અહીં રાડ નાખી દે છે બધા. આપણે હુમાદ બાપુના ઘરે અને અહીંયા બાઈ બધા હવન રીતે કામ કરે છે અને આપણે માધવને રમાડવા આવી ગયા. માધવને અભયભાઈ રમાડે છે અને અમે અહીંયા મોહી પાસે આવી ગયા છીએ. જ્યાં અહીંયા મોહી ને અમીરભાઈ ને બધા બેઠા. હમણાં મોહી કેજીને આવ્યા જ નથી.
પાયું
મોહી બે વાતો તો કરો.
કે આ મોહી આગળ આવ્યો, મોહી ની જ લેવાની હોય.
તો મોહીને જ લેવાના હોય ને, મોહી અમારે પેલા, પછી બીજા બધા.
એટલે મોહી ગયા સમયથી મોહી મોહી થતું હતું આમ બધે.
મોહી એમ કે છે સમાજની અંદર અમારે હમણાં એક ડોહીમાં વહી ગયા ને, તો એ ડોહીમાના કારણે આપણે વિડીયો નતા મૂકતા, આપણે બેસવા જવું પડતું હતું. એટલે મહેમાન બધા કહે કે તમે બધા અહીં કે છે ને અમે તમારા બધાના વિડીયો જોઈ છે.
મહેમાન આવ્યા એ બધા છોકરીઓ બધી ફેરકી હતી, બાર વેવાણ ફેરકી હતી.
તો મોહીન જો અત્યારે
અમારો છોકરો ભેગું નતા વાહિદા કરતા લઈ જાય, કામ કરવો
<laughs> તો જો અહીંયા મોહી ને બધા અહીં બેઠા અને અહીંયા છે આપણે દરવાજો અહીંયા રાખ્યો છે, આ બાજુથી આવવાનું અને ઓલી બાજુથી આવવાનું. જો મોટા પ્લોટની અંદર છે બધું. તો અહીંથી જો બધા એ પાહેરા અહીંથી આવે, અહીં હુમદ બાપુના ઘરે આવે, ઉનકો જગા કાન ઘરે આવે. અને બાકી જો દસુડી દસુડી પ્રાર્થના જો
જય શ્રી કૃષ્ણ.
જો જ્યાં અહીંયા બધા છે ને ખવડાવે છે, ઓલો ભાઈ લાડવાન સુરમૂન ખાય છે.
માધુ તાતા કહી દેતા. તાતા કહી દે, તાતા કહી દે. આમ કહી દે તાતા, આમ કહી દે તાતા.
તો મિત્રો આપણો વિડીયો ગમ્યો હોય તો લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. અને અમારા વડાભાઈ અમીરભાઈ અહીં બેઠા છે અને મોહી બેઠા છે. આ મોહીનો મોટો દીકરો અમીરભાઈ.
એ કે હોય ને ઓળખતા ના હોય તો.
ના હોય.
હા, ઓળખી તો ગયા હોય, કેમ કે આપણા વિડીયો જોતા હોય તો ઓળખતા તો હોય જ ને.
અચ્છા, એને તમે મોહી ન હોય, બીજી મોહી ન હોય, એને શું ફેર જાણી જાણે હગા તો ઓળખે બધા.
જેઠીબાનો છે.
તો મોહીન હમણાં કહીએ ને ગીત કોઈ ગાયા નથી, એટલે આપણે વળી એક દી વિડીયો મૂકશું ગીતનો, અત્યારે તો નહીં. હાલો મિત્રો, તો અમે આજે જો ખંભાળિયાથી આવી પછી કુંડા ભર્યા, કુંડા ભરીને હુમત બાપુને ઘરે ગયા અને હવે આપણે ચા બની ગઈ, ચા પી અને અમારે ધ્યાની બેનની મોટી ગિફ્ટ આવી ગયો.
સાયકલ.
રૂપિયા ઘણા બધા દીધા સાયકલના. સાયકલ લીધી, સાયકલ લીધી.
કેવાય નહીં કોક રૂપિયા એટલા દીધા.
અને આ ભાઈ જો એને હક નથી થતો, એ સાયકલ આવી ને તો એ વાત કરતો હતો.
કારીગર થાય. ને હાલો બધા એને જય શ્રી કૃષ્ણ.
હા, હરમાઈ ગયો તો હરમાઈ.
આમ કે દીના વિડીયામાં હમણાં મળ્યા જ નથી. હમણાં વિડીયા બે દિવસે બંધ હતા.
હમણાં વિડીયા નતા મોકલતા એનું કારણ એ હતું કે અમારા કુટુંબમાં એક ડોહીમાં વહી રહ્યા નથી, કાયમી બેહવા જવું પડે. હવે બેહવા જાય તો વિડીયો બને નહીં, એટલે આપણે વિડીયો નતા નાખતા. ને હવે આપણા વિડીયો કાયમી રેગ્યુલર આવશે, તો અમારા વિડીયોમાં લાઈક શેર
એ છોકરી હટાડજે માં ભાઈ લાગશે હો. પાછળ ના હટાડ.
બોલો ને.
સબસ્ક્રાઈબ કરજો. અને માધવ થોડીક વાર અહીંયા ઊભી રહે, અહીંયા તો જો માધવ તો રહે જ, એક પર જાય ને.
ન્યા ગાડી ઊભી રાખ. તું પગ આવી ગયા હે.
જો વાહે જવા મળ્યો હતો.
એ ઓલી એવું બીરીક માર, બીરીક માર, બીરીક હા એમ પકડી રાખ.
તો હાલો ચા પી અને મારે જવું જોઈએ ગામમાં, કેમ કે કાલે અમારે જવાનું છે પાનેલી,
નહીં, મુક તારી સાયકલ હતી, તું મને આંકવા દેતો તો.
પ્રસંગ હે વળી પાનેલી પ્રસંગ હે તો કાલે જવાનું.
પાનેલી પ્રસંગમાં જવાનું છે. તે અત્યારે જો ગામમાં જઈને બધું આ છોકરીઓનું બધું લેવા કરવાનું તો લેવાઈ ગયું ને આપણે કાલે પાનેલી જાઉં એટલે.
આગો આ મમ્મી
તો જરાક વાર ભલે રહ્યો.
બાકી આ ઘરનો અમારે માધવભાઈ છે ને હેરાન બહુ કરે ત્યાંની બેનને, અને ત્યાંની બેનને આખતા ઓછી આવડે સાયકલથી અહીંથી ઘુમરાઈ ગઈ, એથી ઉતરીને
એમ મગજ ગયો.
હે પડી ગઈ હતી ને એટલે.
આજે પડી ગઈ હો, એ ખોહાકીઓ ખાઈ લીધો.
ઓય, બે.
કેટલાય ખાહે તો
અમારા પરિધિ બેન આવ્યા છે
આને લઈ લ્યો ને, આને લઈ લેતા.
એ સાયકલ હમણાં બધા સાયકલ હાકે ઈ દેખાડીએ પણ વિડીયો ઉતારીએ બધા જાય અમીરભાઈ ખેતરમાં.
અને માધવી બેન જૂની સાયકલ સકર મારીને આવતી રહી જરા.
બધાને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર, જય દ્વારકાધીશ.
હા, અને હમણાં અમારા વિડીયો નતા આવતા, હવે અમારા વિડીયો કાયમી આવશે તો જોતા રહેજો અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો જો અમે ચા પાણી પી લીધા, આપણે જાઉં ગામમાં. આ બાજુ જો દાયરો બધા નહીં કોના બેઠો, કંઈક નાસ્તો હાલે,
હોય તો નહીં અમુક ના જો.
નાસ્તો થઈ ગયા. ને આ બાજુ જો અમારે સાહેબ આડાવરા થાય અને જે લ્યો આ
હા વાહે લાગી.
નૃત્ય કરે, નૃત્ય.
વાહ જો માધવભાઈ વાં છે અહીંયા ખુરશી ઉપર ચડી
માધાભાઈ જો ખુરશી માથે રખડે વા. અને માં ત્યાંની બેન કેમ નહીં ગઈ?
જો એના આઈડિયા.
જ્યારે જય લ્યો સાયકલ હાકે હો ભાર, જય લ્યો.
હમણાં ઓહરી ઉપર ઓછું છે તે હજી ભેહાણ ઓહરી માથે.
તમારા સાહસભાઈ ડિસ્કો કરે અટાણે.
બધા નહીં પડે.
ખાવા હોય તો અમે ખાઈ લીધો.
જો નાસ્તો ફરીથી બેને નાસ્તો કરી લીધો ને માથાભાઈ જો ખુરશી ઉષા નીચે કરે વા.
એક ગાડા બે.
બે નટા ઓલો નટો હોય કોઈ નટો.
છોકરા જો ટોપી થઈ ગઈ. ટોપી.
તો મિત્રો, અમારો વિડીયો સારો લાગે તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને હવે મળશું નેક્સ્ટ વિડીયોમાં. જય દ્વારકાધીશ.